ઊંઘાય ચડી છે પણ શું કરે, અમુ શેઠ ઊંઘી ગયા, હું શેઠ ના ઊંઘું. ના તો બેઠા બેઠા ઊંઘ તો લઈ જ લેવી પડશે.
એ જીવનલાલ, આ શું કરો? હા જીવનલાલ, આ મોસો ઉડાડતા હતા, મને ઉઠાડતા હતા?
મોસો ઉડાડતો તો શેઠ, પણ શું થયું ખબર, હું ઊંઘી ગયો થોડો એટલે તમને વાગી ગયું.
બીજી બધી વાત તો બરોબર છે જીવનલાલ, મોજમાં મોજમાં હું કંટાળી ગયો એવું લાગે છે પાછો.
હા, અરે મોજ કરવાની મજા એક નહીં.
ઓહો, ચક્કર આવતા હોય એવું લાગે છે રાગે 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 રાગે.
અરે ચક્કર આવશે થોડી વાર રહીને પછી કમ્પ્લીટ થઈ જશે.
પણ જીવનલાલ, એક વસ્તુની વાત કરું ને, આ આખો દાડો શી રીતના નીકળી ગયો કશું ખબર ના પડી હો.
હું આખો દાડો શી રીતના નીકળી ગયો એ તો મને જ ખબર છે, શી રીતના નીકળી ગયો છે એ.
સાહેબ
અરે તમે કહેતા હતા કે ભૂંડ આવ્યું, ભૂંડ નતું, એ તો ભણ્યો હતો.
હા
તાણે ભણ્યા ઉડાડી મેલ્યો તો આપણે.
હા જીવનલાલ, ઘણું ખોટું થઈ ગયું હો. ભણ્યું હતું,
અરે ભણ્યું હતું,
હું પૂંછડામાં પી ગયો. આપણા ગામનું ભણ્યું ને
આપણા ગામનું જ કા સરપંચનું ભણ્યું.
કેટલું વાગ્યું તું તે?
અરે આ કુલરી જુદી થઈ જવાય એવું લાગે છે.
ઓહો હો હો, મેં કુલડું જુદું થઈ ગયું છે કે જીવનલાલ, એમાં શું થઈ ગયું? અમે પેલો કાળિયો રહ્યો ને એ કાયમનો પૂછ્યો જ છે કે આ લીધી કે પૈસા પાર આવત.
અરે પૈસા આલી દીધા છે, પણ તોય મને નહીં લાગતું કાર્યો મને.
હે તમે વળી જીવનલાલ છે વાત કરો છો, કેટલા પૈસા આલ્યા હતા?
અરે 20,000 રૂપિયા એકલ મેલીને આવ્યો છું.
મરી ગયો હોત હપુ તો તોય લાખ રૂપિયા 1.5 લાખ રૂપિયા આલી જોત. અમે પેલો પૂછ્યો જ છે કે લઈ રાજી થઈ ગયો.
અરે એવું ના બોલાય.
અને અમે એ છોકરીઓ આપણા ગામનો છે તે ચિંતા હોય, આપણા ગામના માણસને વગાડ્યું હોય કો તો આવું થયું હોય તો આપણે ગામમાં શરમ ના મારે ના નીકળી એક કે.
અરે એવું નહીં, ગોમનો નતો પણ આપણા ગોમનો ભણ્યો હતો.
ના ના જીવનલાલ, જે થયું છે ને ખરું થયું છે, બરોબર થયું છે. અમે પેલો કાળિયો રહ્યો, પેલા મારા હારો આયા, આપણે આગેવાનીના પૈસા હાલવા ગયા એટલે મન છેલ્લા લાફા મેલાતા એને.
અરે તમને મેલ્યા તા અને મને મેલ્યા તા બૂટ.
આ તો એનો ભણ્યો આવી ગયો ને કદાચ કાળિયો આવી ગયો હોત ને તો બે વખત આગી લઈ જોત ને બે વખત પાછી લઈ જોત.
કશો વાંધો નહીં.
હપુ તો કચુંબર કરી નાખો તો આમ કચુંબર.
હું હા એ વાત સાચી કરી. અમાય પાછો સરપંચ રહ્યો ને એ ઓછો નહીં, મને બૂટ મેલ્યા તા
અમોહનો સરપંચ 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 નહીં કહેવાનું, તમારો શેઠ આગામી સરપંચ છે.
ગોમનો. હા એ વાત સાચી કરી. ના હોય,
હું ફોરમ ભરીને હું જ સરપંચ થવાનો છું જીવનલાલ. અને લુખોન ખરો ને બધાને તગડી મેલવાનો છું ગોમ બાર.
હા ના હોય તો સરપંચ મોય રાજીનામું કે દે અને હું સરપંચ બની જાઉં, જે પૈસા થાય માજી લે.
પછી બીજી કોઈ વાત ના કરી, ભણિયાને ઠોચ્યું તું પછી.
ઈથી નીકળ્યા પછી પાછા આપણે ગોધીનગર ખાઈને પાછા આવતા હતા ને તાણે સાહેબ હતા હોમાં.
ઓહો હો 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 જીવનલાલ, તમે મૂર્ખા જેવા છો કે મને ભણાય તો એ સાહેબનું આમ ઈવન આગળ હું આવો દારૂ પીધેલો હોય થઉં તો ઈવન કેવું લાગે કે મારો વિદ્યાર્થી આવો છે.
અરે એ સાહેબ નહીં, પોલીસ વાળા સાહેબ હતા.
તાને પોલીસ વાળા
મેં સાહેબને કીધું તો, કીધું મારા શેઠનો હું પીએ છું અને ડાબો હાથ છું, તો મને જમણા, અરે જમણા હાથે એવા દંડા ઠોકતા હતા.
દંડા મેલ્યા તા જીવનલાલ? તમને નહીં મને
અરે શેઠ તમને મેલ્યા હતા અને મને દંડા મેલ્યા છે.
એમાં દુખાવો થાય છે.
અરે દુખાવો ચમ નહીં થતો ખબર છે? આપણા મોજ કરી હતી ને મો,
મોજ અમુક પતી જઈ લાગે છે જીવનલાલ.
હા એટલા દુખાવો થાય છે.
તે સાહેબને હું કીધું પછી?
અરે સાહેબ ને ત્યાં જે પરસ હતું ને પૈસા એ લઈ ગયા.
ઓ પૈસા લઈ ગયા.
અરે પરસમાં જે પૈસા હતા ને બધા મેં કહી દેવડાયા.
આમ વાંધો નહીં જીવનલાલ, ખોન ખજૂરાના હવા હવા પગ હોય ને એમાંથી એકાદો ભઈ જાય તો હું ફેર પડે.
કશો વાંધો નહીં.
જીવનલાલ, એ સાહેબનું નામ બોમ કોઈ જોયું તું?
અરે નોમ ના કહીએ તો સાહેબ ડાયરેક્ટ દંડા જ મેલતા હતા.
નામ ખબર હોય તો કયો, સીધા રાજસ્થાનના રણમાં નાખી દેવરાવું, બદલી કરાવી દેવરાવું. હોય કણ બેઠા બેઠા ધૂળ ખાતા ખબર પડે.
અમુક ગુજરાતના સાહેબ છે નીકળ રાજસ્થાનમાં ઔષધિ જતા હે
આ તે આ બાજુ કચ્છ ભુજમાં મેં લઈ દેવરાઈએ.
એ થાય, પણ બાકી પૈસા કોઈ ના નડી એવું જ કરવું પડશે.
મને નળ તો નાખે કદી. જીવનલાલ તમે મૂર્ખા જેવા છો કે ગુરુ કરતી ચેલો તળિયા તો જોવે. મારી આબરૂ પડવા દેવાય કર્યો. રૂપિયા નહીં આપણા પાસે, રૂપિયાનો પાવર નહીં આપણા પાસે.
આબરૂ તો ના પરવા દો, પણ પેલા દંડા પડતા હતા ને એટલા પરવા દીધી.
જીવનલાલ ગમે તે થાય પણ મારી નેચી ના પડવી દો. ઈવોને ખબર પડવો દો સાહેબ ને કે કરોડપતિ માણસ છેવો હોય.
નહીં પડી. અરે પૈસા આલી દીધા ને, આખું લઈ જા પરસ.
પછી તો રાજી થઈ જતા ને. મારી થી મને
એવાય તો સલામ નથી મારી, પણ હેડતા હેડતા તમે સલામ મારી દી છે ઓમ કરીને.
મી
તાણ
મોજમો મોજમો થઈ ગયું છે. હા હા, એ તો જીવનલાલ હું ખરો ને ગમે તે ઊંચી પોસ્ટમાં હોય ને, સરકારી નોકરિયાત હોય, વર્ધીની ઇજ્જત કરું છું એટલે સલામ માર્યું છે.
સારું કર્યું સલામ મારી. અને આ ગાડીએ ઘેર ના હોત એ તો લઈ જોત સાહેબ.
ચિંતા કરશો ને, અઠવાડિયામાં ખરો ને એ સાહેબ ખરા ને આપણા ઘેર આવશે, ચા પાણી કરવા આવશે અને કહી દે કે મારી ભૂલ થઈ જાય, તમારી ગાડી રોક, તમે જોઈ લેજો.
સારું,
શેઠ ગૃહમંત્રી સાહેબને ફોન કરું.
કશું કોઈને ફોન કરવો નહીં. હું જીઆરડી નો સભ્ય છું તોય મને મેલાતા બે દંડા.
મેં જીઆરડી ના સભ્યની હું વેલ્યુ જીવનલાલ?
શમ તાણ? અરે ઈવન હંગાતી જ ફરવાનું હોય કે
250 રૂપિયાની નોકરી કરો છો, 300 રૂપિયાની તો પાવર કરો છો તમે.
આમાં જે થઈ ગયું એ બરોબર થઈ ગયું છે. ના હોય તો આરામ કરવો પડશે. આમ
હા તે તમારા આરામ કરો છો, તમારા આરામ કરો છો.
મારે જ આરામ કરવો છે.
મને લાગે છે બીજું કશું નહીં, સસ્પેન્ડ કરી નવી ભરતી કરવી પડશે મારે.
ના એવું નહીં કરતા શેઠો. ના હોય તો બેસી જાઓ બસ.
એક ફરતા ઉલાળી મેલ્યો, લાલ લીટી ઘસી નાખ્યો, પછી જાય એટલે સોય નોકરી નહીં મળે પછી.
નહીં ઊંઘું, બેસી રહ્યો બસ, તમે ઊંઘો.
ઓય, અને તમે ખરા જમાના પ્રમાણે થોડા બદલાતા રહો અત્યારે.
અરે બદલાઈ ગયો. ના
મારે ના કહેવું પડે કે જીવનલાલ તમે આ કરો, જીવનલાલ તમે પેલું કરો. જમાના પ્રમાણે જીવનલાલ બદલાતા રહો, ખબર પડે શકે નહીં. પણ ગમે ત્યાં નોકરી કરતા હોય ને એનો લુગડો હોય, એનો ડ્રેસ હોય એક નક્કી. જીવનલાલ ના હોય ને તો આ ધોતિયું કાઢી નાખો.
એ જીવનલાલ શું કરો છો?
અરે તમે કીધું ને શેઠ ધોતિયું કાઢવાનું,
મતલબ કે કાલથી બદલીને આવજો. આ ધોતિયો હાલ બોધેલું રાખો, બોધેલું રાખો, શરમ જેવું કોઈ શકાય નહીં. ના હોય ને તો ખાદીનો એક લાલ પેન્ટ લાવું અને પોલિસ્ટરનો પીળો બુશર્ટ લાવું, એ રીએ કાયમથી તમારી વર્દી, બરોબર? એ પહેરીને જ હોય આપવાનું.
તાને બધા ઓળખી.
નવાઈ જ નહીં, મારા પીએ છો.
વાત સાચી કર. અને એક બંદૂક.
આખા ગામમાં ખબર પડવી તો કે પેલો જાય લાલ પીળા બુશર્ટ વાળો, ખેમાનો પીએ છે એમ.
હા, એ વાત સાચી કરી. ગોમો કોઈ બોલે ના અને કોઈ ઓળખાય ના.
હા સાચી વાત છે જીવનલાલ, એ બધું તો બરોબર છે, પણ એક વસ્તુની સમજણ પડતી નહીં.
હું સમજણ નહીં પડતી કયો છે?
આટલા બધા રૂપિયા ભેગા કર્યા છે અને આટલા બધા પૈસા આયા છે, કોનું કોક આયોજન તો કરવું પડશે કે?
અરે ચપટી વગાડતા ના આયોજન કરી નાખીએ આપણે.
હા
તાણ આ રહ્યો ને કાટમાળ બધો, એ બધું વેચી મારો, ના હોય તો મોટી હવેલી બનાવો.
હા, એ ઘર પેલું સારું જોવે જીવનલાલ, એ વાત સાચી કરી.
હા, તાણ પછી
ઓયના હોય તો નહીં બનાવું.
અરે હોય નહીં બનાવો તો કઈ ને જગ્યા રાખીને બનાવીએ.
એક કામ કરો, હું મારા ફોરમમાં ઓટો મારતો આવું, સારી જગ્યા પાસ કરતો આવું અને કાલથી પછી બોનું હાલીને આ જેસીબીથી પડાઈ દેવાનું કરો, પેલું ચણાઈ દેવાનું ચાલુ કરો.
હા, કશો વાંધો નહીં.
તમે બી આવો, હું આવું ઓટો મારીને.
એ હારું, જલ્દી આવજો પાછા.
હા
ના હોય તો તડકો લાગશે, છત્રી લઈને આવો.
જીવનલાલ, અમુ હમી હોજ થવા થઈ, અમુ તડકો ના લાગે.
હારું હારું, કશો વાંધો નહીં. હાર જતા હો તાણ.
આ ભોણાને ખરી ને પીડા બહુ થતી હોય એવું લાગે છે, દુખાવો બહુ થતો હોય એવું લાગે છે, ખમાતું નહીં હોય. પણ આ ભોણાનો દુખાવો નહીં ખમાતો ને એ મને મારી ગરમી નહીં ખમાતી. ગમે તે રસ્તે આદીનો ફેસલો કઈ નાખું. આ જીવન ખબર પડશે કે ના દુશ્મની કના આગળ કરી છે. જીવન યાદ થવું જોવા કે ના માણસ હમો મળ્યો છે. ઘેર જ હશી, ઘેર જ હશી. અત્યારે અમે દારો આથમમાં થયો એટલે શું કરે હશી? ગામમાં તો ફરી ના આવ્યો, સોય દેખો ના નકે એટલા જ ખેલ ખતમ કરી નાખો.
જીવનલાલ કીધું તે આ ખેતરમાં આ મારા ફોરમમાં એવી બંગલી બનાવી છે, એવો બંગલો બનાવવો છે ને તે આમ આખા ગામમાં લોક વાતો કરી જાય એવી જગ્યા પર.
અને જો ગામમાં તો દેખાય ને આજે હમા મરે ને તો એક આદાનું ભોડું ખરું ને બાવળીએ ખલાઈ દેવું છે.
કાર્યો આવ્યો છે, કાયો થઈને ના હોય તો મને પાછો રિટર્ન થઈ જવા દે. જીવનલાલ, અચાનક મને ઊંઘ ચડી જઈ છે, એટલે કોમ કરો, ના હોય તો હું અહીંથી હળો વાસીને ઊંઘું છું, તમે બહારથી હળો વાસીને વર રાખો હો,
હું સા? હા, ઊંઘ સારી. હા હાર હારું હારું.
અને હેરાન ના કરતા મને.
શેઠ ચિંતા કરશો નહીં, આ તમારો પીએ હોય બેઠો જ છે.
મારી લાખ રૂપિયાની ઊંઘ ના બગડવી જોવો જીવનલાલ.
અરે ના બગડા, એક રૂપિયાની એ.
ઓય ચુએ અવાજ આપવો ના જોવો,
અરે તું એ ના આવા કે તું એ ના આવા, તમે તાર ઊંઘી જો.
હું જાણે જાતે એવું. હારું હારું.
અરે ચીરી પડશે ને તોય અવાજ નહીં થાય ને, તમે તાર ઊંઘી જો શાંતિથી. આ પીએ તમારો હોય બહાર જ બેઠો છે.
હોર તો રાખવી જ પડે મારા શેઠની. પગાર હોર રાખવાનો લઉં છું, કોઈની તાકાત નહીં હોય આવે.
આ ગોમ વાળાને ખબર પડશે કે ના ગોમમાં કોક નવું થયું છે. ચાલ ચાલે એ બંધ કરે.
એ ચિયો સાલે, એ ચિયો, એ ચિયો સાલે, આ બાજુ આય.
કઈ ખૂણા પહેરી જશે?
મારા શેઠને મળવું હોય તો પરમિશન લેવી પડે. આ બાજુ આય, આ બાજુ આય, ડાયરેક્ટ મળવા દો છે.
એ મોઢામાં કર્યો હું ગાલે છે?
એટલે કોઈ તમે કોઈ સાહેબ નહીં થઈ જાય. મારા શેઠ અંદર ઊંઝા છે, એમનો પ્રિય છું હું.
એ બંધ થા. શેઠ હોય તો તારો, મારા તો જુત્તા બરોબર લુખ્ખો છે, લુખ્ખો.
અરે લુખ્ખો નહીં, કરોડપતિ છે મારો શેઠ.
ઓહો, આ પૈસા એટલે જ દુવારે ગયા છો એમ?
અરે પૈસા આયા ને એટલે તમને બધા રી આવે છે, એમાં તો દોડ્યા છો ધોકા લઈ લઈને.
એટલે પૈસા એટલે ગામમાં બધા બેટીઓ મારતા મારતા ને કરવાનું એમ?
એટલે તમને ભેટી મારી ખરા?
ઓહો, આટલા બધા પૈસા એટલે હવામાં ઉડવાનું,
અરે હવામાં નહીં, તમે માગો ખાલી પૈસા માગો.
એટલે આ પૈસાનો પાવર છે એમ.
અરે પૈસાનો પાવર છે.
એટલે મારા ભોણાની ગાડી સ્કાય છે. બોલ, હાથું બોલ, હાથું બોલ.
ઓહો ઓહો, મહિના છો.
માઈ નાખ્યો ને જે તો તારી કુલડી તોડવાની છે. જોક પૈસાનો પાવર છે.
શેઠ, મહિના છો શેઠ.
મારે તો હજી અમુય છે બહુ.
યો ચાલે એ છે જીવનલાલ, ખોલો ખોલો, કાળિયા તો લારી મેલવો સાદ પાન. ઓય તું, ઓય આઈને જીવણિયા,
તું બહાર ન કર પેલા, તું બહાર ન કર.
ઓય આય, ઓય કાળિયા, ઓમાં તારું મર્ડર કરી નાખું છે આજ તો.
તું દોડ્યો હતો, બહાર ન કર કે
જીવનલાલ, આ દરવાજો ખોલજો તમે. જીવનલાલ, આ
વાણી તો કુલડી થઈ, પણ તારી એ જુદી કરવાનું છું.
અરે તારા જેવા તો જ્યાં ઉપર જુદી કરવા વાળા.
બહાર ન કર, બહાર ન કર, બહાર ન કર,
ખોલ ખોલ દરવાજો, ખોલ ખોલ દરવાજો, ખોલ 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 દરવાજો.
બહાર ન કર. એવું હુરા તળવો તો બહાર ન કર કે તને મેદાનમાં, મેદાનમાં
જીવનલાલ, તલવાર છે બાદ મેલી હતી.
આ તરવારે ખોલે પેલા તો વણી તરવાર જુદી કરવાની છે.
એ ગરીબ લાલ, હું મારું છું વાયા મરદ નો બચ્ચો દાબા દો. આય
અરે મારે તો બહાર ન કર કે તને
ખોલ કે પણ ખાલી દરવાજો ખોલ. ઓય આય આય આય, ઓય નાખ.
હમણાં વાયથી હમણાં ઘૂસી ગયા ને હમણાં ટોપી સુધી બહાર આવશે હમણાં.
ખોલ ખોલ દરવાજો, ખોલ ખોલ. તને આજે જીવતો નહીં દવા દેવો. કોળી છે વાત પડી છે મને કે ને.
કોળી પાછળ પડી પેલી બાજુ.
બહાર ન કર.
તું ખોલ ખાલી દરવાજો ખોલ, તારી હાલત કરું હું. ખોલ ખાલી દરવાજો ખોલ કાળિયા.
જોવું છે, જોવું છે.
જોવું, અરે જોવું જ છે. ખોલ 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 દરવાજો ખોલ.
ખોલી નાખો, ખોલી નાખ, મોંથી ખોલ. અરે ખોલી નાખો, નહીં દેખાતું આ ખુલ્લો છે. બહાર ન કર, બહાર ન કર.
મારા બાદથી બંધ છે. જીવનલાલ, તાળું મારી ચાવી લઈ ગયા છે.
ના ના, આટલું હોરા તરવો તો તોરીને બહાર આય, તોરીને બહાર આય, તોરીને બહાર આય.
કાળિયા આયા તને આજ તો તને
હજી તો તારા પીએ ની પેલા મારો ભલા કરવા.
મહિના છો.
આ પગ વગાડી તું, આ પગ વગાડી તું.
ખેમા શેઠ મહિના છો
મારા ભોણાનો પૈસાનો પાવર બતાવતા હતા ને તમે.
મેં નહીં બતાવ્યો, મારા શેઠને ઉલાડી મેલ્યો તો.
બતાવો પાવર, બતાવો તારે. અરે તારા શેઠની તો હજી બહાર ન કરવા દે, પણ પેલા કોનું બહુ પાવર છે. પૈસા ભરી ગામમાં તમે પેલું કૂતરું કચરી નાખો એમ કૂતરી ના કરવા નાખે હતા.
એ કાળિયા, એટલું વસ્તુ યાદ રાખજે, આ તો તને બહુ મોંઘું પડશે, બહુ મોંઘું પડશે લ્યા. જો મારા એ તો મારો પીએસઆ, જો મારો ડાભો હાથ છે, એનું કશું થયું, એને કશું આડું અવળું ભાજુ તૂટ્યું તો તારી હાલત ખરાબ કરી નાખ્યો હું.
સસ્તું પડે તો બહાર ના કર કે. એટલે મારી હાલત ખરાબ કોઈ નાખે તું.
સોયનો નહીં મેલું તને હું, સોયનો નહીં મેલું. કાળિયા ધપી દા હમણાં.
એટલે વાનું કોઈ જુદું થતું મને નહીં મેલે, મને નહીં મેલે. એ હું માય પેઠા પેઠા લાકડા નાખ્યું છે, જોયા એ જુદું ના થાય.
જીવનલાલ
ભોણાની કુલરી ભાગી જતા કેવો દુખાવો થાય છે, પોતે વાગા તાને ખબર પડે, તાને ખબર પડે.
ઓ બાપા રે, મરી ગયો. શેઠ બતાવો કે મહિના છો.
તારા શેઠની તાકાત નહીં, પોણી ઉતરી ગયું. નકર બહાર નકર
કાળિયા, હું મને જીવનલાલ વાખીને જતા રહ્યા એટલે તે મને માર્યો.
ના હોય તો પત્રો તોડી બહાર ને ખુરાતન ના માતું હતો.
બાપા રે,
તું તો મારા હાથમાં કાળિયા, તને પાપડ જેવો કઈ નાખું છું કે નહીં પાપડ જેવો.
તારો ઢૂઢો કાઢી નાખું તું બહાર આય, બહાર આય, બહાર આય.
જીવનલાલ ચાવી લઈ જશે કે જરા હંતાલ દીધી શકે, નકર તું હજી જીવતો હનો જ હોત.
એ સરપંચ, આના બખાડા કરો છો તમે?
શરમ આપી દો બાબુજી, તમે શરમ આપી દો. આ કાળિયો હું જોઈ રહ્યો છું, પેલા જીવન પગ ભાઈ નાખ્યો.
આહો, તું શાનો શોકાર થઈ ગયો?
પગ ભાઈ નાખ્યો?
શાનો શોકાર થઈ ગયો છે?
આ તો જરા હું ઘરમાં પૂરેલો છું ને કે તને
લાવજો.
ના ના બાબુજી, મારા
જીવતો ના જવા દો.
એમ નહીં,
ભોણાને તમે નતું જોયું, નતું જોયું જેવી દશા કરી છે.
જીવણિયાનો પગ ભાઈ નાખ્યો?
ઓવા,
અરે લ્યો, તને આ હાથ ભાઈ નાખ્યો. આ લ્યો, આ હાથ ભાઈ નાખ્યો.
તમે બધા બાબુડા મારા મૂળિયા બેહેલા છો.
તો કઉ છું બાબુજી, ખેલ ખતમ કરી નાખું, બોડું ફોડી નાખું.
ના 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 સરપંચ, મેલજો સાઈડમાં.
અડી દો, અડી દો, ખાલી જોવું હોય તો એને અડી દો.
ઓનો બહુ પાવર છે, ઓનો બહુ પાવર છે.
ખેમા, તમને પૈસાનો પાવર આવ્યો છે એમ?
પાવર નહીં, એકી એકને ગોમમાંથી ઉડાડી મેલું, જીવતા ના મેલું. તમને બે ઊંઝા પટાઈ દો, ઊંઝા પટાઈ દો.
બાને કરજે, તું બાને કર, લે પટાઈ દે.
આ તો જીવનલાલ ચોક તાળું મારી ચાવી નાખ્યા છે એટલે જીવનલાલ તરવાર છે, દારિયો છોકર પડી એમ કરે.
આમાં તારા ધારીએ તારા ટસકા થશે હમણાં.
બીજું કશું નહીં, આ તો તમને બધાને મોંઘું પડશે. બહુ ખોટું કર્યું તમે, બહુ ખોટું કર્યું.
અલે હાથો હતો બહાર આવી, ખોટું કોને કર્યું છે?
કોને કર્યું છે?
ખોટું તે કર્યું છે. તારા પૈસાનો પાવર આવી ગયો છે ને અભિમાન આવી ગયું છે. ભોણાને દારૂ પીને હિસકાય તું કોને?
કોને હિસકાય તું?
તે ગાડી હિસકાઈ છે દારૂ પીને ભોણાને.
એને બટાકો છે, એને ડોળા નહીં, સાઈડમાં ના ડૂ પડા.
અલ્યા તને આવડી મોટી ગાડી આલી છે, મોય વન નહીં આલ્યો?
મી કોઈ ધોની જોઈને એક્સિડન્ટ નતું કર્યું, પણ મને તો ધોની જોઈને જીવન એના હાથ પગ ભાઈ નાખ્યા છે.
વાભળ, તારા ખરો ને પૈસાનો પાવર હતો તે ભોણાને હિસકાઈ અને 20,000 રૂપિયા આલીને ગયો તો. હા લે, આ સરપંચ ને છે ને પૈસાનો પાવર, તારા પૈસાનો પાવર છે ને સરપંચ નો બાવળોમાં બળ છે, જીવણિયાનો હાથ ભાઈ નાખ્યો, લે બદલો વાળ દીધો.
એ તો
તરવારની જરૂર નહીં, આ તરવાર જેવો જ હાથ છે સરપંચનો.
અમારે બાવળો
અને તારા પૈસા તો પેલા ઢૂઢો ઉડે છે ને, પેલા ઢૂઢો ઉડે છે ને ઠેસરમાં, એમ ઉડી જે વર રાખજે પાછો.
તો મને બહાર આપવા દે. ઓવા
ભૂંડ.
આમાં ભૂંડ તું સેવી હાલત કરે છે, બહાર ને કર, બહાર ને કર.
અલ્યા જબરો હોય તો બહાર નીકળી જાય કે ખબર પડી જાય.
આમાં સીવી નહીં નાખતો, આમાં તું ખોવાઈ
ચાવી ખોવાઈ જાય છે, નકર બધાને વચ્ચે
હમણાં જો તારા પૈસાનો પાવર રસે કે નહીં, અને તું પૈસાનો પાવર બતાવે ને તો અમે ખરા ના ધોકોના લાકડીઓના પાવર બતાવીશું, ખબર પડી ને?
તું. અને એ કઈ તારો પૈસો કશા કોમમાં નહીં આવે, વર રાખજે પાછો.
ઓ વાહ.
મદ્રાસ થી આખો ખટારો પડી ગુંડા બોલાવું હોય ને અમારા ગામમાં પટાઈ દેવડાવું.
અરે તું તાર ગુંડા આખી રેલવે ભરીને ગુંડા બોલાય કે મન શું ફરક પડે છે?
ઓવા
તારા મદ્રાસ નાહી જવું પડશે, વચ્ચે ખટિયાવા પડે, વર રાખજે પાછો.
ખેતરોમાં મહી નાખીને દાટી કુર્સી તો હાથમાં નહીં આવો.
બહાર ને કર તું, તું ગામમાં બહાર ને કર તું.
ઓવા
હાલ બહાર નહીં નીકળો, પછી તો બહાર નીકળશે ને.
કોનો બહુ પાવર છે, પિયનો બહુ પાવર છે, આ પિયનો બહુ પાવર.
કોણ પૈસાનો પાવર આવ્યો તો પગાર લેવો છે. અલ્યા તું જોતો ખરા, તી સેવા માણસનો સંગ કર્યો છે, કૂતરોના સંગ કર્યા છે, કૂતરોના.
બાબુજી,
અને તમારે પૈસા આવી ગયા એટલે ગરીબો દેખાતા જ નહીં. આજે ભણો હતો ને કાલ કોઈક બીજો વાત તો લે, હા કાલ કોઈક બીજો વાત તો કોઈક ગરીબનું શું કોક અલ્યા શેઠ એવો હોય તારો, એવો શેઠ હોય, એવો શેઠ હોય.
બાબુજી, બાબુજી, મારો વોક નહીં, મારા શેઠનો વોક છે.
આ શેઠ છે, શેઠ છે, કાઢી નાખેલો નમૂનો છે ગામનો.
હા તમે તો કાલ કોઈક ગરીબનું છોકરું મહી નાખશો, લાખ રૂપિયા આલ દેશો એટલે ચાલશે?
એટલે પટી ગયું.
આમ હું ગાડીમાં નહીં બેહું, ગાડીમાં નહીં બેહું.
બોણાને એવો ને એવો હાથો પગ કરી આલો, અમારે એવો જોવે. લે થશે થશે.
પણ હાલ મારો ભાઈ નાખ્યો એનો.
લેડો સરપંચ, હજી તો ઘરમાંથી બહાર નીકળશે કે નહીં નીકળે?
અમુ આજ ફેરી કદી નોમ લીધું ને તો ખીચડી ખાવાના દોત નહીં રીજવણી, વર રાખજે પાછો. અને હજી તો તારે તો હજી તો ગામમાં તું ન કર, ન કરજે ગામમાં.
અને આ ખેમા તારા પૈસાનો પાવર તારા ઘેર રાખજે, અમારા આગળ નહીં ચાલે. હાથ પગ ભઈ નાખવામાં હશે તું ઘરમાં બહાર નીકળે તો.
હું તો કઉ છું મોય પિયર ઊંઘી ગયો, બહાર ન કરો. એ હું મેં કુદકા ભરે છે, બહાર ન કરો. પટી ગયો ને, વગર મારે મળી ગયો.
જો આ તો કાગળનો વાઘ છે, કાગળનો.
અને જતો તો નહીં જ કરવાનો. જે દાડા ગામમાં નીકળ્યો ને દેખો ને, એ દાડા ચાર કટકાતા અને એક બોડું ખરો વલ્લભ પર આવ્યો ગામ વચ્ચે હોય.
સરપંચ એક નંબરનો ફટ્ટુ છે, બકવા મેલ્યો હોય તો જ બકા. હમણાં જોજો કે એમનામાં ખોટા કરશે પણ ઓમ ના નીકળે બહાર.
એ કાગળનો વાઘ છે, કોઈ મુક કાગળનો વાઘ નહીં બાબુજી.
પણ સરપંચ આપણા ઈવાના વાદે
હું સોરવાનો નહીં. આદિના નોકરને માર્યો તો મારે શેઠનું મોતે મારા હાથે છે.
ઓમો હું કશું નહીં બોલું, તમે તારી ઈવાના હાથ ભાઈ નાખો કે પગ ભાઈ નાખો, મારે કશું નહીં જોવાનું.
વચ્ચે બાબુજી તમે ના બોલતા આ ઝઘડામાં, બાકી ગામનો ગમે તે આવ્યો ને તો એના ભેગો એ ખરો ને બોડું જુદું થઈ જાય એનું. એ
સરપંચ હું હાથામાં તો કદી એ વચ્ચે નહીં બોલું, તમે હાથા જ છો અને હાથા રવાના છો, કારણ કે ઈવાનો પૈસાનો પાવર આવ્યો છે. આજ તમારા ભણિયાને આવું કર્યું, કાલ મારા છોકરાનો પગ ભાઈ નાખ્યો, કાલ કોઈ ગરીબને મહી નાખ્યું.
ચિંતા કરશો ને એવા ઢેસણે કઈ નાખશો ને તે કદી જિંદગીમાં ગામમાં નહીં ફરું.
અને આવા પૈસા વાળાને તો પાવર આ રીતના જ ઉતારવો પડે.
ઉતરી જાય બાબુજી, આપણે બધા કમ્પ્લીટ થાવ ને તો ભલ ભલોના પાવર ઉતરી જાય. લે હરો હરો.
એ વાઘ થઈ જશે ને ઓન શિયાળો કરીને જ મેલવાની છે.
મહિના શું
અરે જીવનલાલ જતા રે કહું બે બે ચાવી લાવો, ચાવી
જતા રહ્યા. અરે ચાવી મારા પાસે નહીં, તમારા પાસે છે.
મારા પાસે. ઓહો જીવનલાલ, મારા જબ્બામાંથી ચાવી તો
આ મહિના.
ચાલ લે પાછા આવો. ઓય આવો, જોવું હોય તો બતાવું તમને. મારા
એ બુવા જ્યાં તો જ્યાં હાથ પગ ભાઈ નાખ્યો.
જીવનલાલ, આ તો ખરા ટાઈમ હું ભૂલી ગયો કે મારા જબ્બામાં ચાવી છે. નકા બે દાડા ઘેર જોય, ઘેર જોય, ઓય ના ઓય ઊંધા કર. જીવનલાલ રાગ રાગ બેઠા તો. જીવનલાલ બે હાથે વાજ્યું છે.
અરે બે બે હાથ ભાઈ નાખ્યા.
ચિંતા કરશો ને, આ તમારો શેઠ હજી જીવે છે, કોઈ મરી નહીં ગયો. બે બે હાથ નવા ને ખાઈ દો. આપણા પાસે ઘણા રૂપિયા છે, ઉભા તો.
હું નવા નાખી દો તમે યાર, ઘરમાં બે જણ મારા બે હાથ ભાઈ નાખ્યા.
જીવનલાલ, પણ આ બનવા કરા સંજોગ એવું બની ગયું એટલે ચાવી મારા ગુદામાંથી, પણ મને ખબર નથી. તાકાત કરો, થોડી ગાડીમાં બેહવા પડશે.
પગડી બાજુ છે, પગડી કુલડી ભાઈ નાખી છે.
ઉભા રહો. બે બે મજૂર લેતા આવું, આડા પડી રહ્યો એક બે મજૂર લેતા આવું, લઈ જાઉં છું દવા કોઈ.
મહિના છે આ શેઠને તો ઘરમાં પેજા ઘરવાસીનો મારો હાથ નીકળી ગયો.